શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ મધ્યપ્રદેશના રતલામમાં પાટીદાર સમાજ સાથે સામાજિક સંગઠન, ધાર્મિક સંસ્કાર સાથે શિક્ષણ અને કુરિવાજો બંધ કરવા અંગે ચર્ચા વિચારણા ચિંતન શિબિર યોજાઈ. મધ્યપ્રદેશના રતલામમાં પાટીદાર સમાજમાં સામાજિક સંગઠન મજબૂત કરવા, સમાજમાં ધાર્મિક સંસ્કાર સહ શિક્ષણ મળી રહે, વ્યસન મુક્ત સમાજ બને તેવા ઉમદા શુભ આશય સહ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ દ્વારા રતલામમાં પાટીદાર સમાજ ટ્રસ્ટ સંચાલિત નોબેલ ઇન્ટરનેશનલ એકેડમી સંકુલમાં તેમજ બાગરોદ ગામમાં શ્રી રામ જાનકી મંદિર પાટીદાર ધર્મશાળામાં રતલામ જિલ્લાના પાટીદાર સમાજના તમામ ગામોના સમાજ શ્રેષ્ઠીઓ, યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો સાથે ચિંતન શિબિર યોજવામાં આવી હતી. આ ચિંતન શિબિરમાં શ્રી ઉમિયા માતા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંસ્થાનના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ફોટા મંદિર સમિતિ ચેરમેન શ્રી શ્રી ગરોડભાઈ પટેલ, સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, શ્રી મનોહર કામદાર રાણીપુરા ઇન્ચાર્જ મધ્યપ્રદેશ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ નોબલ ઇન્ટરનેશનલ એકેડમી ખાતે એકેડમીના વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી રામેશ્વરજી પાટીદાર, શ્રી જમનાલાલજી પાટીદાર, ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી કૈલાસ પટેલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી શંકરલાલ પાટીદાર, ટ્રસ્ટના સચિવ સંતોષ પાટીદાર મહાનુભાવો દ્વારા મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજ ટ્રસ્ટ દ્વારા નોબલ એકેડમી વિશે મહાનુભાવોને વિગતવાર માહિતી આપવામાં આવી. પ્રત્યુત્તરમાં શ્રી સંસ્થાન સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ અને સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ તેમના ભાવપૂર્ણ સંબોધનમાં પાટીદાર સમાજને પ્રાસંગિક સંબોધન કર્યું હતું. કન્યા કેળવણીને સમર્પિત પ્રોજેક્ટ માટે ઉમિયા માતા સંસ્થાન અને ગુજરાત પાટીદાર સમાજ વતી માર્ગદર્શન આપવા સાથે રતલામ પાટીદાર સમાજને અભિનંદન આપતા તેમણે સમાજના ભલા માટે શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું અને સમાજના આર્થિક વિકાસ માટે શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક પ્રગતિ માટે આહવાન કર્યું. આ પ્રસંગે રતલામ પાટીદાર સમાજને શક્ય તમામ માર્ગદર્શન અને સહયોગની ખાતરી આપી હતી. બાંબુરી રાકેશજી પાટીદાર, લલિતજી પાટીદાર, મહેશજી પાટીદાર, કમલેશ પાટીદાર, સુરેશ પાટીદાર, અનિલ પાટીદાર સહિતના ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા. તેમજ બાગરોદમાં પણ પાટીદાર ધર્મશાળામાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ સાથે સંસ્થાનના હોદ્દેદારશ્રીઓએ શ્રી ઉમિયા પરિવાર સંગઠન, શિક્ષણ, સમૂહ લગ્ન, વ્યસનમુક્ત સમાજ, મૃત્યુ, ભોજન પ્રથા બંધ કરવા સંબંધિત વિસ્તૃત ચર્ચા વિચારણા સહ ચિંતન સહ વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. અગાઉ બાગરોદ ગામમાં ટૂંક જ સમય પહેલા સ્થાપિત કરવામાં આવેલ શ્રી સરદાર પટેલ સાહેબની પ્રતિમાને ઊંઝા સંસ્થાના હોદ્દેદારશ્રીઓ દ્વારા પુષ્પાંજલિ સહ માલ્યાર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.